ધાર્મિકને જાણ નહોતી કે જન્મદિવસના સેલિબ્રેશનમાં જવું તે તેના જીવનનો અંતિમ દિવસ બની જશે. Rajkotમાં હાલ દિવસે ને દિવસે હત્યાના કેસો છે તેમાં સતત વધારો થઈ રહ્યો છે અને ત્યારે 2 દિવસ પહેલા બનેલી આ હત્યાની ઘટના કે જેણે અત્યારે દલિત સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન છે તે કરવામાં આવી રહ્યું છે. માતાને દુનિયાના દરેક છેડે બસ પોતાનો પુત્ર દેખાય છે, તો બીજી તરફ પોલીસની જે કાર્યવાહી છે તેનાથી અસંતોષ અનુભવીને પરિવાર છે તેનામાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ઘટનાની શરૂઆત કરીએ તો Rajkotમાં 8 ડિસેમ્બરની મોડી રાત્રે ભીલવાસ ઠક્કરબાપા વિસ્તારમાં રહેતો 18 વર્ષીય યુવાન ધાર્મિક ઉર્ફે જે પ્રકાશ મકવાણા છે તે પોતાના મિત્રના જન્મદિવસની ઉજવણી કરવા માટે જાય છે. હવે આ બર્થડે સેલિબ્રેશન બાદ જ્યારે તેઓ ચા પીવા માટે જાય છે ત્યારે 7 મિત્રો વચ્ચે ઝઘડો શરૂ થાય છે અને આ ઝઘડો એ અંતે તેના મોત સુધી પહોંચી જાય છે. હવે આ જે સમગ્ર ઘટના છે તેમાં જે બર્થડે બોય છે રાહુલ વાઘેલા, તેનો એક પિતરાઈ ભાઈ હોય છે મયુર, અને આ મયુર છે તે જ ધાર્મિક મકવાણાની છાતી અને પેટના ભાગ પર છરીના ઘા ઝીકીને તેને મોતને ઘાટ ઉતારી દે છે. આ સમગ્ર ઘટનાની જાણ થતાની સાથે જ ડીસીપી, એસીપી સહિતનો પોલીસનો કાફલો છે તે ઘટના સ્થળે દોડી આવે છે અને પોલીસ આરોપીની અટકાયત કરે છે અને પૂછપરછ છે તે શરૂ કરે છે. હવે મૃતક ધાર્મિક છે તેમના પિતા અને અત્યારે મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટ બેઝ જેઓ સફાઈ કામદાર છે પ્રકાશભાઈ મકવાણા, તેઓ એવું જણાવે છે કે 8 તારીખની રાત્રે તેમનો પુત્ર ધાર્મિક છે તે મિત્ર રાહુલ વાઘેલાના જન્મદિવસની ઉજવણી કરવા માટે જાય છે અને ત્યારે જુબેલી પાસે મોમાઈ ટી સ્ટોલ પાસે મિત્રો વચ્ચે ઝઘડો થાય છે અને ત્યારે રાહુલનો જે પિતરાઈ ભાઈ છે મયુર તે મારા પુત્રને છરીના ઘા ઝીકીને તેની હત્યા કરી દે છે. આ સમગ્ર ઘટના મામલે પોલીસની જે કાર્યવાહી છે તેનાથી અત્યારે પરિવાર છે તે અસંતોષ દાખવી રહ્યો છે અને આ જ અસંતોષના કારણે અત્યારે ભારે રોષ તેઓનામાં જોવા મળી રહ્યો છે અને દલિત સમાજ દ્વારા અત્યારે વિરોધ પ્રદર્શન છે તે થઈ રહ્યું છે. હવે નજર કરીએ કે દલિત સમાજની અહીંયા શું માંગ છે કે શા માટે તેઓ વિરોધ પ્રદર્શન છે તે કરી રહ્યા છે.
અમારી માંગણી એ જ છે કે મારા છોકરાને મારી નાખ્યો છે, ચારને છોડી દીધા છે, એકને ગિરફ્તાર કર્યો છે. તો ચારને શું કામ એ લોકોએ છોડી દીધા છે અને એકને ગિરફ્તાર કર્યો છે? અમને જાણ કરી નથી, બરાબર? એટલે એનું કારણ એ છે કે એ લોકોને ચારને હાજર કરો અને પાંચમાને અમારે રિમાન્ડમાં લ્યો અને અમારા છોકરાને ન્યાય અપાવો.
માંગ શું છે મુખ્ય?
અમાર 24 કલાકમાં એ ચારને અહીંયા હાજર કરો.
ખાસ તો પોલીસ પ્રશાસન દ્વારા આરોપીનું પ્રોટેક્શન પણ કરવામાં આવ્યું હતું આજ રોજ, તો આપ કઈ રીતે જોવો છો?
ચાર ક્યાં છે?
સાહેબ, એ જ પ્રશ્ન છે, તો બીજા ચાર ક્યાં છે સાહેબ? મેન વસ્તુ ચારની છે, સામેલ હતા બધા.
ચાર ક્યાં છે?
ખાસ તમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો તમારા દ્વારા કયા પગલાં લેવામાં આવશે?
તો શું થશે?
અમે અહીંયા અમે ભૂખનું આરોપણ કરશું અને હલ્લા બોલ આત્મવિલોપન કરશું.
આત્મવિલોપન. આત્મવિલોપન કરશું. ખાસ તો આજનો તમારા ધાર્મિક ભાઈના સમાચાર મળતા પરિવારમાં કઈ પ્રકારનો શોકનો માહોલ છે?
અત્યારે તો શોખ તો તમે અમને કયો જ નહીં એવો શોખ છે અમારે.
ખાસ તો એના મમ્મીની અને
એની મમ્મીની ને એના પપ્પાની હાલત તો એટલી ખરાબ છે કે એના પપ્પાએ તો આ 3 દિવસથી ખાધું નથી. એની મમ્મી રાતના ઉઠી ઉઠીને રોવે છે, એની મમ્મીએ ખાધું નથી, માનસિક તણાવ થઈ ગયો છે.
ખાસ તો
સાહેબ, એ રોષ તો રહેવાનો જ છે. જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી આ રોષ રહેશે સાહેબ. બીજા નંબરમાં કે જે મૃતક મર્ડર કરનાર જે 5 વ્યક્તિ છે એમાંથી એકની ધરપકડ થઈ છે, ચારને છોડી દેવામાં આવ્યા છે સાહેબ. મારી માંગ એટલી છે સાહેબ કે ચારે ચારને કડકથી કડક સજા આપો સાહેબ, અને એનું સરકસ કરો, લતામાં અમારા લતામાં એનું સરકસ કરો સાહેબ, અને એને પૂરેપૂરી એને કડક કાર્યવાહી કરો અને એને ધરપકડ કરો. પહેલા તો એને છોડી શું કામ દેવામાં આવ્યા ને એ કાંઈ હજી એમને સમજાતું નથી સાહેબ.
ખાસ તો આપણે સ્થાનિક પોલીસ સ્ટેશનના પીઆઈને મળ્યા, ત્યાંથી શું પ્રતિસાદ મળ્યો?
પીઆઈને મળ્યા, પીઆઈ એમને દિલાસા જ આપે સાહેબ, એક્શન લેતા નથી. બરોબર છે, ઓનલી થઈ જશે, અમે એને પકડી લેવું, અમે એના સીસીટીવી જોવું સાહેબ. ઘટનાને સ્થળે આજે 24 કલાકથી માથે થઈ ગયું સાહેબ, હજી સીસીટીવી ફૂટેજ એમ કે મારી પાસે આવ્યા નથી. તો આ કાર્યવાહી હાલે છે કે બેઠી છે એ ખબર નથી પડતી સાહેબ. બરોબર છે, સીસીટીવી
ખાસ તો આપના પરિવારમાં કઈ પ્રકારનો
સાહેબ મારા પરિવારમાં મારા ઘરના હાવ માનસિક થઈ ગયા સાહેબ.
તમે જોઈ શકો છો.
તમે જોઈ શકો છો, એને દુનિયાની ભાન જ નથી અત્યારે. એ એમ જ કર્યા રાખે, આ મારો દીકરો આવ્યો, આમથી કે આ મારો દીકરો આવ્યો, ગાંડે જ કર્યા રાખે છે.
હવે તંત્ર તરફથી અને સરકાર તરફથી શું માંગ છે?
તંત્ર તરફથી મારી માંગ એ છે કે એક તો છે ઓલરેડી અને બીજા ચારને હાજર કરી ચારે ચારને સાહેબ આજીવન સજા આપો, અમારી એટલી જ માંગ છે.
આ વિરોધ પ્રદર્શનને કારણે સીપી કચેરી ખાતે તંગદિલીનો પણ માહોલ છે તે સર્જાયો હતો. એક તરફ પરિવારને ન્યાયની માંગણી છે તો બીજી તરફ પોલીસની કાર્યવાહી પર સવાલો પણ ઊભા થઈ રહ્યા છે.